Sai Angelina Parotha House, Iscon Mall Ni Same, Athvalinse, Surat. નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત kamlesh modi મોરબીથી. દોસ્તો, આજે આપણે સાઈ એન્જલિનામાં parotha ખાવા જઈ રહ્યા છે. હા દોસ્તો, અહીંયા જેવા તેવા parotha નહીં, બહુ જબરજસ્ત ને કંઈક અલગ જ રીતના parotha બનાવે છે અને અહીંયા બધા જ લોકો ફેમસ છે. હા, અને સાહેબ, અહીં લોકો જે રાત્રે પરોઠાની લાઈનો લાગતી હોય છે ને એ લોકોની બેસવાની કોઈ જાતની સુવિધા નથી હોતી, સિટિંગ નથી હોતું. હવે આપણે પહેલાં મેનુ જોઈ લઈએ. એટલા બધા અલગ અલગ પ્રકારના parotha મળે છે કે આપણે કયા મંગાવવા કયા નહીં. મેં કીધું સૌથી મોંઘા મોંઘાના સારામાં સારા હોય parotha આવવા દો ને, કારણ કે આમાં કાંઈ મગજ આપણું કામ કરશે નહીં. કારણ કે હું પહેલી વાર આવ્યો છું, કયા parotha સારા, મેં કીધું સારામાં સારા મને parotha આવવા દો, કાંઈ ખબર નથી પડતી. તો સારામાં સારા અમને હવે parotha મોકલાવી દીધા છે. તમે જોઈ શકો છો કે અહીંયા ચત્તાઈ ઉપર કે ફૂટપાથ ઉપર બેસીને ખાવાનું, અને અહીંયા કરોડપતિવાળા લોકો ગાડીઓ લઈને બધા અહીંયા સુરતના જે બધા મોટા મોટા બધા માણસો બધા અહીંયા રોડ ઉપર આવી રીતના બેસીને ખાતા હોય છે. કેટલા કેટલા લોકોએ અહીં આગળ આવી રીતના બેસીને ખાધું છે, જરૂરથી કોમેન્ટ કરજો. અને આપણા પાલક ચીઝ પનીર બટર parotha આવી ગયા છે કે જેની કિંમત છે 170 રૂપિયા. બહુ જ મોંઘા કોસ્ટલી parotha છે, પણ હવે સાહેબ આપણે ખાવું જ છે ને કંઈક અલગ જ કરવું હતું. ચીઝવાળા parotha, વાહ વાહ. અંદર જે મોઢામાં નાખતા જે મને જે પાલક ને પનીર ને ચીઝનો ટેસ્ટ આવ્યો છે સાહેબ, કે જેની હું કંઈ વાત કરી શકું એમ નથી. સુપર, બહુ જ કોસ્ટલી છે પણ બહુ બેસ્ટ છે. બીજા parotha પણ નોર્મલ parotha પણ હતા, પણ હવે આપણે કંઈક અલગ જ કરાવવાના હટકે કરવા માટે જે હતા તે લીલી ચટણી, લાલ ચટણી, જે સોસ અને બધું જે ચતાઈ ઉપર બેસીને ખાવાની મજા, બહુ જ મજા આવી ગઈ. માઇન્ડ બ્લોઈંગ, કે મારું દિલ ખુશ થઈ ગયું, કારણ કે અહીંયા બેસીને ખાવાની મજા જ આખી અલગ હોય છે. શનિ રવિવારે તો અહીંયા મેળો જામતો હોય છે. જ્યારે ઓનરે મને કીધું કે અહીંયા શનિ રવિવારે તો ફૂલ ગર્દી હોય છે અને લોકો અહીંયા કરોડપતિ લોકો પણ લોકો અહીંયા જે રૂપિયાવાળા હોય અને બધા રાત્રે અહીં આગળ parotha ખાવા આવતા હોય છે. સુરતની અંદર તો parotha બહુ જ ફેમસ છે. રાત્રે જે બજાર ભરાતી હોય પરોઠાની, આવી તો તમને સાઈવાળા નામની અલગ અલગ એટલી બધી મળી જશે, પણ અમે જે ઇસ્કોન મોલની બિલકુલ સામે જ અમે parotha ખાધા હતા, એટલે તમને તરત મળી જશે એમની જગ્યા. અને આ જગ્યાએ parotha તમે ખાવા ચોક્કસથી પહોંચી જાજો. મને તો ખરેખર બહુ જ મજા આવી ગઈ હતી. આ parotha એટલે parotha છે સાહેબ. તમે જોઈ શકો છો કે અત્યારે ટ્રાફિક રોડ ઉપર અત્યારે અવરો જવરો ચાલુ જ હોય છે રાતના સમયે ફૂલે ફૂલ સ્પીડમાં. ભાઈ, સુરતનું ડ્રાઇવિંગ એટલે ડ્રાઇવિંગ છે સાહેબ. સુરતની મોજ તો આખી અલગ જ છે. અને દોસ્તો, હવે આપણે જે parotha ખાવાની તો ખરેખર બહુ જ મજા આવી ગઈ કે તમે અહીંયા જો ચોક્કસથી આવો તો parotha ખાવા આવવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે અહીંયા parotha અને લોકો અહીંયા રાત્રે આવી રીતના જમતા હોય છે, નાસ્તો વાસ્તો કરતા હોય છે અને મજા આખી અલગ હોય છે. ફૂટપાથ પર બેસીને ખાવાની મજા, વાહ ભાઈ. અને ચીઝથી તમે જોઈ શકો છો કે પનીર અને એની અંદર તમે બધા મસાલો અંદર જોઈ શકો છો. ખાવાની મજા કોણે કોણે ના આવે યાર. પરોઠા તો બહુ હું ખાતો નથી, ક્યારેક જ ખાઉં છું, પણ આ પરોઠા ખાવાની મોજ જ આખી અલગ આવી ગઈ. કોણે કોણે પરોઠા ખાધા હતા અહીંયા? અને સાથે વાટકીમાં દહીં આપતા હતા, આપણે પી ગયા છે. છાશ હતી નહીં એમની પાસે, પણ હવે શું કરે, આપણે દહીં જોડે ખાઈને લઈશું. આંગળા ચાટતા રહી જાય એવા પરોઠા છે ભાઈ. ખૂબ જ મજા આવી ગઈ. ટોપ 10માંથી 10 છે. કોસ્ટલી છે પણ બાકી વસ્તુ બહુ સરસ છે, બહુ જ મજા આવી ગઈ. અને હવે આપણા શ્રી શ્રી કેમેરામેન ભાઈ રાજભાઈ પણ મોજ લઈ રહ્યા છે પરોઠાની. વાહ ભાઈ વાહ, રાજભાઈ કહે છે પરોઠા એક નંબર છે ભાઈ, બહુ જ મસ્ત છે. ચીઝવાળા અને દહીંથી સાથે ખાવાની મજા જ આખી અલગ હોય ને. સુપર કીએ રાજભાઈ કે સુપર, કાંઈ ઘટે એમ નથી, જોરદાર, ઓકે, ટેસ્ટ ફૂલ છે. અહીંયા આગળ પરોઠા કોણ કોણે ખાધા છે? સુરતના હશે તો ચોક્કસથી બધાએ તમે બધા એ લોકોએ ખાધા જ હશે. અને તોય છતાં તમે જો અહીંયા આવો તો અહીંયા તમે ચોક્કસથી ખાવા આવજો. ટેસ્ટફુલ પરોઠા છે અને ખાવાની મોજ જ આખી અલગ છે. જે ઇસ્કોન મોલની બિલકુલ સામે જ છે, ચોક્કસથી પહોંચી જાજો. જોરદાર પરોઠા છે, મને તો ખૂબ જ મજા આવી ગઈ હતી. સુરતની મોજ તો ભાઈ આખી અલગ જ છે. મેં તમને કીધું ને કે સુરતની અંદર તો અમે કંઈક નવું નવું જ એટલું બધું કર્યું છે અને નવું નવું ખાવાની મજા આવી ગઈ હતી. તમે પાછળ જોઈ શકો છો કે કસ્ટમર કેટલા બધા છે, ગર્દી પણ એટલી બધી હોય છે. હવે દોસ્તો આપણે બીજું એમનું જે મને થોડીક વધારે ભૂખ લાગી હતી, મેં પછી પાઉંભાજી પણ મંગાવી લીધી હતી. પાઉંભાજીનો ટેસ્ટ કરશું આપણે. પાઉંભાજી ઓકે છે, બહુ એટલું બધું ખાસ નથી. જે પાઉંભાજી જોઈએ એવી પાઉંભાજી નથી ખાલી, પણ વધારે જે અહીંયા તમને કદાચ આવો તો પરોઠા જ ખાસ મંગાવજો, કારણ કે પરોઠાનું કામકાજ બહુ સારું છે. પાઉંભાજીમાં ઓકે છે કે પાઉંભાજીને હું કદાચ 10માંથી 7 આપી શકું, કેમ કે પાઉંભાજી ઓકે છે. બાકી પરોઠા 10માંથી 10 છે. પરોઠા તો ચોક્કસથી જ મંગાવજો, મને તો મજા આવી ગઈ દોસ્તો. આ પરોઠા જે પાલક પનીરવાળા જે પરોઠા બનાવે છે એની અંદર બધા મસાલો કમ્પ્લીટ કરીને નાખી દીધો છે. તમે જોઈ શકો છો કે શિમલા મિર્ચ કટિંગ કરીને રાખી દીધા છે. અંદર બધી વસ્તુ જે કટિંગ કરીને કમ્પ્લીટ કરીને રાખેલી છે, એની અંદર બધું મિક્સિંગ કરીને જે બધો મસાલો કમ્પ્લીટ તૈયાર કરી દીધો હતો. અને કમ્પ્લીટલી બધો મસાલો તૈયાર થઈ ગયો ને હવે ખાલી આજે આપણે પરોઠા નોર્મલ બનાવીએ એવી રીતના મસાલો અંદર નાખી દેવાનો અને તવામાં એ લોકો ડાયરેક્ટ આવી રીતના શેકી લેતા હોય છે. આજે આ બધો મસાલો જે પાલક અને ચીઝ ને પનીર ને બધી જ વસ્તુ અંદર એડ કરીને પછી જે કંઈ મોજ આવી જાય ખાવાની યાર, એની વાત જ અલગ છે ને. આ કમ્પ્લીટલી તૈયાર થઈ ગયો છે અને તવાની અંદર જે બટર ને તેલ બે મિક્સ કરીને રાખેલું હતું એમાં એ લોકો શેકી નાખશે.
એની શેકવાની રીત પણ તમે જોઈ શકો છો કે નોર્મલી આપણે parotha શેકાય પછી તેલ નાખતા હોય છે, પણ તેલ રાખીને પછી શેકતા હોય છે. એટલે ઘરે કદાચ આવી રીતના બનાવતા હોય તો ચોક્કસથી આવી રીતના બનાવજો, કંઈક અલગ રીતના બનશે અને મજા આવશે કંઈક ખાવાની. એટલે તમને વિડીયોમાં જ હવે બતાવી દઈએ છીએ કે ભાઈ તમે પણ આવી રીતના ચોક્કસથી બનાવજો, તમારા ઘરની અંદર પણ parotha ખાવાની જે મોજ, આખી ટેસ્ટ આખો ચેન્જીસ થઈ જશે કે જે તમને બહારે ખાતા હોય એવું ફીલ થશે. નોર્મલી આપણે શેકતા હોય છે કે જે તવા ઉપર કોરે કોરો શેકીને પછી આપણે તેલ નાખતા હોય છે. આવી રીતના એકવાર ટ્રાય કરજો તમે, કંઈક અલગ જ ટેસ્ટ આવશે ને કંઈક અલગ જ મજા આવશે છે ને. બાકી એકદમ સરસ મજાનો કમ્પ્લીટ થઈ ગયો છે. સાથે એ લોકો તેલ બટર જે પૂરું થતું જાય છે એ પ્રમાણે બટર પણ એડ કરતા જતા હોય છે અને પછી ખાવાની મજા જ કોણે ના આવે. આવું બટરથી ફૂલ લોડેડ કે જે એકદમ જબરજસ્ત, અને એમાં ચીઝનો વરસાદ થતો હોય, આ હા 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 છે ને. બાકી ચીઝનો વરસાદ થતો હોય મજા જ આવી જાય ને. આવો parotha ખરેખર ખાવાની મોજ જ આખી અલગ છે સાહેબ. મજા આવી ગઈ ને દોસ્તો? બસ આવી જ મજા લેતા રહેજો અને આવી જ રીતના સરસ મજાનો સપોર્ટ કરતા રહેજો. ત્યાં લગીને આપણી kamlesh modi ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સરસ મજાને આપણે ટોપ કોમેન્ટના બધાના લોકોને જવાબ આપશું. વિશાલ મેમકિયા, કમલેશભાઈ જે પ્રખ્યાત જગ્યા છે એના વિડીયો ઉતારો છો, સાથે સાથે જે માણસો નાના છે, જૂના જેનું ઓછું ચાલતું હોય અને તેમનું પણ વિડીયો ઉતારો કમલેશભાઈ, નાના માણસોનું કામ થશે અને તમને દુઆ પણ મળશે. જય મોગલ. વિશાલભાઈ, તો તમે વિડીયો હજુ કદાચ ઓછા જોતા હશો, કારણ કે અમે છે ને બધા જ લોકોના વિડીયો અમે બનાવતા હોય છે. વધારે જે લારીવાળા લોકોનો વિડીયો અમે વધારે શૂટ કરતા હોય છે, એ લોકોને વધારે પ્રમોટ કરતા હોય છે, કારણ કે લારીમાં જે ટેસ્ટ મળે ને એ એકદમ બેસ્ટ હોય છે અને સાથે સાથે દુઆ પણ મળતી રહે છે ને. Thanks YouTube. ભાઈ, પોલીસ રનિંગ પહેલાં કેવું ખાવું જોઈએ? વાહ ભાઈ, બહુ મસ્ત સવાલ કર્યો છે. પોલીસ રનિંગ કરવું હોય ત્યારે તમારે ચીઝ બટર વાળું તો ખાવાનું જ નહીં ભાઈ. બિંદાસથી છે ને સરસ મજાના કેળા ખાવાના. જ્યારે રનિંગ કરવા જાઓ ત્યારે ચોક્કસથી કેળા ખાજો, કેળાથી તમને ફૂલ એનર્જી મળશે. નારિયેલ પાણી પીજો. અને બીજું કે જ્યાં લગીન તમારે રનિંગ ચાલુ રહેશે ત્યાં લગીન રોટલા ઉપર રોટલાને શાક જ ખાજો, કારણ કે જે એની અંદર જે તાકાતને બધી તમને દોડવાની ક્ષમતાની બધી મળશે ને એ એક નંબર મળશે, જોરદાર મળશે. ને તમે જે રનિંગ પોલીસ રનિંગની અંદર 100% તમારા ચોક્કસથી માર્ક આવી જશે. ખાસ તમે પનીર ને ચીઝ ને બ્રેડવાળું તો થોડાક ટાઈમ બંધ જ કરી નાખજો, બાધા જ લઈ લેજો હું તો કહું ત્યાં લગીન તો. બાકી બાજરાના રોટલા જેવું એકે નહીં ભાઈ. અને દોડવા જાવ ને તો એક વસ્તુ ખાસ બહુ મસ્ત એક તમને ટ્રીક કહી દઉં કે મોઢાથી શ્વાસ નહીં લેવાનો, નાકથી શ્વાસ લેજો. મોઢાથી શ્વાસ લેશો તો તમે થાકી જશો, હાફ ચડશે. બાકી તમે મોઢાથી શ્વાસ ના લેતા તમારું રનિંગ એક નંબરમાં જ આવશે. દર્શના કારલિયા, કમલેશભાઈ તમે ભૂંગળા બટાકા બહુ ભાવે છે તો ધોરાજી કેમ નથી આવ્યા? સાહેબ બહુ ફાઇન મળે છે ધોરાજીમાં, ગફારના બટાકા બહુ જ ફેમસ છે. હા દર્શનાબેન, અમે ચોક્કસથી આવશું, આવશું ને આવશું જ. ધોરાજી તો ધોરાજી બટાકાની લગભગ શરૂઆત જ મારા ખ્યાલથી ત્યાંથી થઈ છે, એટલે હું ચોક્કસથી એકવાર તો ફાઇનલી આવવાના છે, પણ ક્યારે આવશું તે અત્યારે ખ્યાલ નથી, પણ ચોક્કસથી અમે ધોરાજી તો આવશું જ. હરેશ ડોડિયા, કમલેશભાઈ તમે ટી શર્ટ બનાવી લ્યો તમારી ચેનલને, જેથી તમે કોઈ જગ્યાએ જાઓ ત્યારે તે દુકાનવાળા ઓળખે અને ખબર પડે કે જે આ ખબર પડી જાય કે તમે ફૂડી છો. હરેશભાઈ, અમે અમારી ઓળખાણ આપતા જ નથી, કારણ કે અમે ઓળખાણ આપી દઈશું ને તો અમારે જે વિડીયો બનાવવો છે અને તમને બધાને અમને અમારે જે વિડીયો દેખાડવો છે ને એ એવો વિડીયો નહીં બને, કારણ કે અમે લોકોને કહી દઈએ ને કે અમે તમારો વિડીયો બનાવવાના છે, કાં તો ખબર પડી જાય ને તો અમને થોડુંક વધારે સારી વસ્તુ પીરસશે અને તમને પછી ઓલી રીતના કરશે. એટલે અમે જે નોર્મલ કસ્ટમર તરીકે જ જવા માંગતા હોય છે, નોર્મલ કસ્ટમર તરીકે જ વિડીયો બનાવવાનો, એટલે એક નંબર વિડીયો બને ને તમને પણ ખબર પડે કે ભાઈ અમે જાય તો એ વસ્તુ મળે ને તમે જાઓ એટલે એ જ વસ્તુ મળે. અને તમારો વિચાર બહુ સરસ છે, પણ ભવિષ્યમાં કદાચ આપણે એ પણ કરશું. ત્યાં લગીન સરસ મજાની બસ દોસ્તો તમે આવી કોમેન્ટ કરતા રહેજો અને સરસ મજાના સપોર્ટ કરતા રહેજો. ત્યાં લગીન આવી જ રીતના કંઈક નવા વિડીયો લઈને આવતા રહેશું. જય માતાજી એન્ડ જય મોગલ એન્ડ જય હિન્દ.